ઉત્તરાયણ પર્વના સુપ્રસંગે શહેરવાસીઓની સુરક્ષા અને ટ્રાફિક જાગૃતિને ધ્યાનમાં રાખીને સુરત ટ્રાફિક રિજન વનની ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ દ્વારા વિશેષ પહેલ કરવામાં આવી છે. ગોડાદરા ચાર રસ્તા પર આયોજિત એક કાર્યક્રમમાં ડીસીપી મેડમે સીધું પ્રતિનિધિત્વ કર્યું અને લોકોને સેફ્ટી ગાર્ડ વિતરણ કર્યા. આ સુરક્ષા ગાર્ડ વાહન ચાલકો તેમજ સ્કૂટર, મોટરસાયકલ સવારોને અકસ્માત સમયે ગંભીર ઇજાથી બચાવવા મદદરૂપ થઈ શકે છે. કાર્યક્રમનો મુખ્ય હેતુ ઉત્તરાયણના ઉલ્લાસમય વાતાવરણમાં લોકોને ટ્રાફિક સલામતીના નિયમોનું પાલન કરવા પ્રેરિત કરવાનો રહ્યો. પોલીસ ટીમો દ્વારા વાહન ચાલકોને હેલ્મેટ પહેરવાની અસરકારકતા, ઝડપ ન વધારવા અને દારૂ પીને વાહન ન ચલાવવા જેવી અતિ મહત્વની સૂચનાઓ આપી. ડીસીપી મેડમે પ્રસંગે જણાવ્યું કે ઉત્તરાયણ જેવા તહેવારો પર ટ્રાફિકની ગીચતા વધી જાય છે. આવા સમયે થોડી સાવચેતી જીવન બચાવી શકે છે. સુરક્ષા ગાર્ડનું વિતરણ એ સંદેશ છે કે અમારી પ્રાથમિકતા શહેરના દરેક નાગરિકની સલામતી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
Panna Momaya, D C P traffic, Surat શહેર. હાલમાં અત્યારે અમારી ટીમ સાથે અમે લોકો અહીંયા ગોડાદરા ચાર રસ્તા ખાતે ઉપસ્થિત છીએ, જેમાં રિજન વન સર્કલ ફોરની ટીમ આખી અહીંયા ઉપસ્થિત રહી અને લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે અવેર કરી રહી છે. ટ્રાફિક સેફ્ટી મંથ ચાલી રહ્યો છે, એની એમાં લોકોને અમે લોકો પ્લેકાર્ડ સાથે અને માઇક સાથે લોકોને અવેર કરી રહ્યા છે અને સાથે સાથે ઉત્તરાયણનો તહેવાર છે અને તહેવાર અનુસંધાને સુરતીઓ અત્યારે ઉત્સાહપૂર્વક પતંગ ચગાવી રહ્યા છે અને એનો જે દોરો હોય છે એ જો ટુ વ્હીલ વાહન ચાલકોને વાગી જાય તો એક્સિડન્ટ થવાની શક્યતા છે, ઈજા થવાની શક્યતા છે, જેને ધ્યાને રાખીને સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા અત્યારે ગોડાદરા ચાર રસ્તા ખાતે ટુ વ્હીલ વાહન ચાલકો છે એ લોકોને અમે લોકો સેફ્ટી ગાર્ડ અને સેફ્ટી બેલ્ટનું વિતરણ કરી રહ્યા છીએ. સાથે સાથે લોકો પાસેથી ટ્રાફિકના રૂલ્સ ફોલો કરવા માટે નિયમ લેવડાઈ રહ્યા છીએ અને એ લોકોને સ્ટીકર ગાડી પર લગાવી રહ્યા છે, જેથી કરીને લોકો ટ્રાફિક નિયમોનું પાલન કરે અને એમને યાદ રહે કે અમારે ટ્રાફિક નિયમોનું પાલન કરવાનું છે. અહીંયાથી જતા નાના બાળકો, રાહદારીઓને પણ અમે અવેર કરી રહ્યા છીએ અને ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરે, રોંગ સાઈડ વાહન ન ચલાવે જે ખૂબ રિસ્કી છે, લેફ્ટ સાઈડ હંમેશા ખુલ્લી રાખે, સિગ્નલ બંધ થાય ત્યારે સ્ટોપ લાઇનની પાછળ વાહન ઊભું રાખે, વાહન ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ ટાળે, એ તમામ નિયમો અમે લોકોને અત્યારે અવેર કરી રહ્યા છીએ.